ભરૂચ શહેરમાં મુખ્યમંત્રી શહેરી સ્વર્ણિમ યોજના અંતર્ગત વિકાસના વિવિધ કાર્યો કરવામાં આવી રહ્યા છે, ત્યારે ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર ત્રણમાં આવેલ અંબિકાનગર ખાતે રૂપિયા ચોત્રીસ લાખના ખર્ચે વિવિધ સોસાયટીની આઠ સ્ટ્રીટમાં નવનિર્માણ પામનાર માર્ગોના કાર્યનું ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવ સહિત સ્થાનિક નગરસેવકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ શહેરમાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનની કામગીરી દરમિયાન અનેક માર્ગો બિસ્માર બન્યા હતા, ત્યારે આ તમામ માર્ગોનું રૂપિયા નવ કરોડના ખર્ચે રિનોવેશન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત આજરોજ આ કાર્યક્રમ યોજાયો હતો. આ સાથે જ ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર આઠમાં આવેલ વૈરાગીવાડમાં સીસી રોડ, પેવર બ્લોક અને પ્રોટેક્શન વોલના કાર્યનું પણ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આવનારા સમયમાં શહેરમાં બિસ્માર બનેલ તમામ માર્ગોના સમારકામની કામગીરી નગર સેવા સદન દ્વારા હાથ ધરવામાં આવશે.
આજે વોર્ડ નંબર ત્રણમાં અંબિકાનગર વિસ્તારમાં વિવિધ સોસાયટીની સ્ટ્રીટોમાં થઈને આઠ જેટલા માર્ગોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ચોત્રીસ લાખ રૂપિયાના ખર્ચે આ કામ પૂર્ણ થશે. મુખ્યમંત્રી શહેરી સ્વર્ણિમ સડક યોજના અંતર્ગત આ કામ રાજ્ય સરકારમાંથી સંપૂર્ણ મદદ લઈને નગરપાલિકા દ્વારા બનાવવામાં આવે છે. નગરપાલિકાના ચારેય આ વોર્ડના સભ્યો ભાવિનભાઈ, નરેશભાઈ, વિશ્રુતિબેન અને હેમાલી, આ ચારેય સભ્યોની સંયુક્ત રજૂઆતના કારણે આ વિસ્તારના કામો અમે કરવા જઈ રહ્યા છે. સાથે સાથે મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજના અંતર્ગત જે રીસર્ફેસિંગના કામો ભરૂચમાં, સમગ્ર ભરૂચમાં જ્યાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનનું કામ પૂર્ણ થયું છે, એ બધા જ વિસ્તારોમાં જ્યાં રોડને નુકસાન થયું છે, અંબિકા નગર સહિતના ભરૂચમાં નવ કરોડ રૂપિયાના ખર્ચે અમે આ રોડ નવા બનાવવા જઈ રહ્યા છે, જેમાં અંબિકા નગરનો પણ સમાવેશ થાય છે. આજે વોર્ડ નંબર આઠમાં અગિયાર જેટલા કામો બોતેર લાખ રૂપિયાના ખર્ચે એનું ખાતમુહૂર્ત થઈ ગયું છે. આવતીકાલથી આ કામનો પ્રારંભ થશે. વોર્ડ નંબર આઠ જે ગરીબ અને મધ્યમ વર્ગનો વિસ્તાર હોય, ત્યાં પેવર બ્લોકના કામો, પ્રોટેક્શન વોલના કામો, નવા ટોયલેટ બનાવવાના કામો સહિતના અગિયાર જેટલા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેના કારણે વોર્ડ નંબર ત્રણ અને વોર્ડ નંબર આઠમાં લગભગ આ વોર્ડના લોકોની જેટલી પણ રજૂઆતો છે એને ધ્યાનમાં રાખીને નવા કામોનું ખાતમુહૂર્ત આજથી કરવામાં આવ્યું છે. Thank you.